ધરમપુરના ગોરખડા ગામે પતિ પત્ની વચ્ચે ઝઘડા થયા બાદ શું બન્યું? ધરમપુર તાલુકાના સિંધુમર ગામના નિશાળ ફળિયામાં રહેતા દિનેશ જીવલાભાઈ ઠાકરિયાની પુત્રી મયુરીના લગ્ન રાજપુરી જંગલ ગામના ગોરખડા ફળિયામાં રહેતા જીતેશ ચંદુ કુંવર સાથે વર્ષ 2007-8માં થયા હતા. તેઓના સુખી દાંપત્ય જીવન દરમિયાન ત્રણ સંતાનનું સુખ મળ્યું હતું, પરંતુ અધૂરા માસના હોવાને કારણે પ્રથમ જન્મ બાદ મૃત્યુ થયું હતું. બીજું સંતાન પૂરા માસનું હતું, પરંતુ કમજોર હોવાને કારણે એક માસ બાદ મોતને ભેટ્યું હતું. જ્યારે હાલ ત્રીજું સંતાન 4 માસ ધરાવે છે. મયુરી સાથે જીતેશ અવારનવાર ઝઘડો કરી મારઝૂડ કરતો હતો, પરંતુ તેઓનો ઘર સંસાર ન બગડે તેથી સમાધાન કરવામાં આવ્યું હતું. સમાધાન બાદ થોડા દિવસો માટે જીતેશ મયુરીને સારી રીતે રાખતો હતો, પરંતુ થોડા દિવસો પછી ફરી જીતેશ મયુરીને મારઝૂડ ચાલુ રાખતો હતો. જે બાદ જીતેશે પત્ની મયુરી સાથે ઝઘડો કરી માથાના ભાગે હથોડીના ફટકા મારતા મયુરીને ઢીમ ઢાળી દીધું હતું. દોડી આવેલા રહીશોએ જીતેશને પકડી રાખ્યો હતો અને થયેલ જાણને પગલે પહોંચેલ પોલીસે લાશનો કબજો લઈ પીએમ કરાવી પરિજનોને સોંપ્યો હતો. પોલીસે જીતેશની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવ અંગે મૃતક મયુરીના પિતાએ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
ધરમપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં 27મી ફેબ્રુઆરીના રોજ એક ખૂનનો બનાવ બનવા પામેલ છે. બનાવની હકીકત એવી છે કે ગોરખડા જે છે પટેલ ફળિયું, ગોરખડા ગામ પટેલ ફળિયું, ત્યાંના જીતેશ કુંવર એ વ્યક્તિએ પોતાની પત્ની જે છે એનું ખૂન કરી નાખ્યું છે. ટોટલ જે હકીકત જાણવા મળે છે એ પ્રમાણે જ્યારે આ લોકો નાના હતા ત્યારથી જ એમના પરિવારમાં આ લોકોના સંબંધો હતા એકબીજા સાથે, અને ધરમપુર કપડા વિસ્તારમાં જે રીતે પહેલેથી જ નાનપણથી જ લગ્ન નક્કી થઈ જતા હોય છે એ રીતે આ બંને લગ્ન નક્કી થઈ ગયેલા હતા અને ઘણા વર્ષોથી સાથે રહે છે પતિ પત્ની, અને નાની મોટી ઘર કંકાસ હંમેશા રહ્યા કરતી હોય છે. વચ્ચે જે મરણ જનાર બહેન છે એમના એક ગર્ભપાત થયેલો હતો અને બીજા એક કિસ્સામાં એમના જન્મેલું બાળક છે એક મહિના પછી ગુજરી ગયું હતું. એના કારણે પણ લાંબા સમયથી બંને વચ્ચે ઘરકંકાસ રહેતો હતો. વચ્ચે બંનેના છૂટાછેડા પણ થઈ ગયેલા હતા અને પછી ફરી પાછા એ લોકો સાથે રહેવા માંડ્યા હતા. તાજેતરમાં 4 મહિના પહેલાં એમના ઘરમાં એક બાળકનું પણ અવતરણ થયું હતું, 4 માસનું બાળક હતું. પણ લાંબા સમયથી ઘરકંકાસના કારણે મારામારીના અવારનવાર પ્રસંગો બનતા હતા અને પતિએ જે તે દિવસે 17મી ફેબ્રુઆરીએ કોઈક નાની બોલાચાલીમાં હથોડી જે ઘરમાં પડી હતી હથોડી લઈને એ પત્નીનું માથું ફોડી નાખ્યું છે, એનું મૃત્યુ નિપજાવ્યું છે. આરોપીને તાત્કાલિક ગ્રામજનોએ પકડી પાડેલો છે. પોલીસ પણ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી હતી. આરોપીને અરેસ્ટ કરી લેવામાં આવ્યો છે. આગળની જે કાર્યવાહી છે એ ચાલુ છે અને ખૂનનો ગુનો નોંધીને આરોપીને અટક કરીને આગળ રિમાન્ડ લઈને કાર્યવાહી ચાલુ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.